મહાશિવરાત્રીના શુભ તહેવાર પર ભૂલથી પણ આ કામ ન કરો. આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર બુધવાર, છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ એક એવો તહેવાર છે જે ભગવાન શિવ અને દેવી પાર્વતીના મિલનનું પ્રતીક છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, ભગવાન શિવની પૂજા કરે છે. મહાશિવરાત્રીની પૂજામાં થોડી ભૂલ પણ તમારા જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. તેથી પૂજા કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ચાલો જાણીએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવા જેવી છે. મહાશિવરાત્રી પૂજા દરમિયાન ભૂલથી પણ ન કરવી જોઈએ તેવી કેટલીક ભૂલો અહીં આપેલ છે. એક, ગુસ્સો અને નકારાત્મક વિચારસરણી. આ દિવસે તમારે ગુસ્સો, જુઠ્ઠાણા અને નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. તમારા મનને શાંત અને સકારાત્મક રાખીને આ પવિત્ર દિવસને વધુ અર્થપૂર્ણ બનાવો. બે, માંસાહારી અને તામસિક ખોરાક ખાવો. આ દિવસે તમારે માંસાહારી ખોરાક, દારૂ અને તામસિક ખોરાક ન લેવો જોઈએ. સાત્વિક ખોરાકનું સેવન કરવું જોઈએ જેથી મન અને શરીર બંને સ્વસ્થ રહે. ત્રણ, કાળા કપડાં પહેરવા. શિવરાત્રીના દિવસે કાળા કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે. આ દિવસની પવિત્રતામાં હળવા અને તેજસ્વી રંગના કપડાં પહેરીને વધારો. ચાર, વાળ અને નખ કાપવા. આ દિવસે વાળ અને નખ કાપવાની મનાઈ છે. આ દિવસ આરામ અને આત્મચિંતનમાં વિતાવો. બાહ્ય સુંદરતા કરતા મનની શુદ્ધતા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો. પાંચ, શિવલિંગને સ્પર્શ કરવો. સ્નાન કર્યા વિના શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ. સ્વચ્છ થયા પછી શિવલિંગની પૂજા કરો અને તમારી ભક્તિ દર્શાવો. છ, ભગવાન શિવનું અપમાન કરવું. ભગવાન શિવનું અપમાન કે નિંદા ન કરવી જોઈએ. તેમના ગુણગાન ગાવા જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. સાત, દાન આપવામાં કંજૂસ થવું. આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. તમારી ક્ષમતા મુજબ દાન કરો અને બીજાઓને મદદ કરીને સમાજમાં સકારાત્મકતા ફેલાવો. આઠ, શિવરાત્રીના ઉપવાસનું અપમાન કરવું. જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો ઉપવાસને સંપૂર્ણ વિધિઓ અને ધાર્મિક વિધિઓ સાથે અનુસરો. સાચી ભાવનાઓ અને શ્રદ્ધા સાથે ઉપવાસને યોગ્ય રીતે પૂર્ણ કરો. નવ, ખોટા સોગંદ લેવા. આ દિવસે ખોટા શપથ લેવાથી ભગવાન શિવ ગુસ્સે થઈ શકે છે. સત્ય અને પ્રામાણિકતાના માર્ગ પર ચાલો.
દસ. બીજાને ખલેલ પહોંચાડવી. શિવરાત્રીના દિવસે બીજાઓને ખલેલ પહોંચાડવાનું ટાળો. દરેક સાથે સહયોગ અને આદરથી વર્તાવ કરો. આ ભૂલો ટાળીને તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. મહાશિવરાત્રી પૂજા દરમિયાન તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. એક. પૂજા પદ્ધતિ. શિવરાત્રીની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરો. પૂજાના નિયમોનું પાલન કરો. શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરો. બે. સ્નાન. પૂજા પહેલા સ્નાન કરો અને પોતાને શુદ્ધ કરો. આ તમારા મન અને આત્મા બંનેને શુદ્ધ કરશે. ત્રણ. પૂજા સામગ્રી. પૂજા સામગ્રી અગાઉથી તૈયાર રાખો. પૂજા સ્થળે જરૂરી બધી સામગ્રી ગોઠવીને રાખો જેથી પૂજામાં કોઈ અવરોધ ન આવે. ચાર. પૂજા દરમિયાન ભગવાન શિવનું ધ્યાન અને ચિંતન કરો. તમારા મનને એકાગ્ર કરો અને ભગવાન શિવની પૂજામાં લીન થઈ જાઓ. પાંચ. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી તમારા મનને શાંતિ મળશે અને તમારી આધ્યાત્મિક શક્તિમાં વધારો થશે. છ. જાગરણ. જો શક્ય હોય તો આખી રાત જાગતા રહો અને ભગવાન શિવના ગુણગાન ગાઓ. આ તમારી ભક્તિને વધુ ગાઢ બનાવશે. સાત. દાન. તમારી ક્ષમતા મુજબ દાન કરો. દાન કરવાથી તમે ફક્ત બીજાઓને મદદ જ નહીં કરો પણ આધ્યાત્મિક સંતોષ પણ મેળવશો. ભગવાન શિવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે. આશા છે કે તમને મહાશિવરાત્રી વિશે આપવામાં આવેલી આ મહત્વપૂર્ણ માહિતી ગમી હશે. આવી વધુ ધાર્મિક અને રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. ધન્યવાદ. હર હર મહાદેવ મિત્રો.